અરે અલ્પેશ, આપણા દોસ્ત મહેશ અને મહેન્દર ક્યાં છે?
હા ભાઈ, ફોન લગાવ તો.
હા ભાઈ, કરું, એક જ મિનિટ. હેલો ભાઈ મહેશ, ક્યાં છે? અહીંયા આવતો. હું અને અલ્પેશ અહીં ક્યારની તારી રાહ જોઈને બેઠા છીએ.
હા સારું ભાઈ, આવ્યો પાંચ જ મિનિટમાં.
અને હા, મહેન્દરને પણ લેતો આવજે.
ઓકે ભાઈ.
એ ભાઈ, ક્યાં ચાલ્યો?
ચાલ ભાઈ, આપણા દોસ્તો જોડે, એ આપણી વાટ જોઈને બેઠા છે.
ચાલ ભાઈ.
મહેશ, તું સિગરેટ પીવાનું છોડી દે. જો તું આજથી સિગરેટ પીવે તો મારી કસમ છે. ચલ ભાઈ, મારે હવે કામ છે એટલે નીકળું, પછી તને મળું.
સારું ભાઈ, જા.
વિનોદ, મારે કામ છે, ચાલ હું પણ આવું.
અરે યાર, આ સિગરેટ પીધા વિના તો કંટાળો આવે છે. પણ વિનોદ એના સમ આપીને ગયો છે, એને કંઈ થાય તો નહીં ને? કસમ ખાવાથી એને થોડું કંઈ થવાનું છે. લાય પી લેવા દે.
મહેશ, અમે ત્યાં જતા હતા, વિનોદ ત્યાં ચક્કર ખાઈને પડી ગયો.
અરે ભાઈ, આ તને શું થઈ ગયું? ઉઠ.
હું આજથી ક્યારેય સિગરેટ નહીં પીવું. બસ મારા ભાઈ, પણ ઉઠ. વિનોદ!
હું તારી દોસ્તીને લાયક નથી રહ્યો. હું તારી દોસ્તીને લાયક નથી રહ્યો. હું તારી દોસ્તીને લાયક નથી રહ્યો.
અરે મારા ભાઈ, મને કંઈ નથી થયું. એ તો તારી સિગરેટ છોડાવવા માટે મેં અને અલ્પેશે પ્લાન બનાવ્યો હતો. જો અલ્પેશ, પેલો હજી પણ સિગરેટ પીવે છે. તું ત્યાં જઈને કે એને કે વિનોદ ચક્કર ખાઈને પડી ગયો છે.
આજે હું તારા સમ ખાઈને કહું છું કે હું સિગરેટ ક્યારેય નહીં પીવું. ચાલ ભાઈ.
નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જીવ અર્પણ છે. હો દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જાન અર્પણ છે. દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેડા જિંદગીની મોજ છે. અમારા ભાઈબંધો બધા મારી હોર મારે, મારા ભાઈબંધો બધા મારી હોર મારે.